હજાર હોય, 10,000 કરોડ હોય કે ગમે એટલા હોય, પણ બધું આઈને મૂકીને જવાનું છે. ભેગું આવશે ખાલી આપણા કરેલા હારા કર્મ અને આપણા કરેલા ખરાબ કર્મ. અહીંયા ગુરુનો મહિમા ગાયો છે. ભગવાન રામલલા પોતે પણ ગુરુના આશ્રમમાં, ગુરુ મહારાજ વશિષ્ઠજીનો આશ્રમ છે, વિદ્યા ભણવા માટે ત્યાં ગયા છે. અલ્પકાલ સબ વિદ્યા, ટૂંકા ગાળામાં બધી વિદ્યાઓ ભણ્યા છે મહારાજ. જેને વેદ પુરાણ શાસ્ત્ર બધું સહજ હોય એને શીખવાની જરૂર ન હોય, પણ ગુરુ વિના બધું અધૂરું. એ વાતને તમને મને દુનિયાને બતાવી હતી, એટલે મારો રામ પાઠશાળામાં ભણવા ગયો છે. મર્યાદા છે. ટૂંકા ગાળામાં બધી વિદ્યા ભણી અને મારા રામ લખન ભરત શત્રુઘ્ન પુનઃ આવ્યા છે અવધમાં. લાંબા ગાળા સુધી હોસ્ટેલમાં ભણીને છોકરાઓ આવે પછી મા બાપ એને વધારે હાચવે, બેટા બે રોટલી વધારે ખા, થોડું ઘી લગાડ. હોસ્ટેલમાં તો કેવું મળતું હશે રામ જાણે, લે બેટા. હવે જમતા હતા એમાં અચાનક રોજનો ક્રમ, ભગવાન તમને અમુક વસ્તુના રહસ્યો મારે અહીંયા બતાવવા છે. લોકો કઈ કઈ માને બહુ અપયશ આપે છે, તો થોડા ખુલાસા મારે આ કથામાં કરવા છે. રામ કથામાં કે રામની લીલામાં ચાહે કઈ કઈનો વિરોધ હોય તો એ ભલે, ને રાવણનું છાયા સીતાનું હરણ કરવું હોય તો એ ભલે, પણ મારા રામની મરજી વિના પાંદડું પણ ખસ્યું નથી પ્રભુ. એની અંદર એની જ માયા છે. એકવાર બધા રાજકુમારો એમ કહેવાય છે કે અવધના બગીચામાં રમે છે. રોજનો ક્રમ, સવારે નાસ્તો કરી અને બધા રમવા જાય બગીચામાં. એમાં બરાબર 11:30નો, 12નો, 12:30નો સમય થયો, પણ છોકરાઓ જમવા ના આવ્યા. કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી ત્રણ રાણીઓ, એમાંથી કૈકેયીને આદેશ કરે છે કૌશલ્યાજી, છોકરાઓને બગીચામાંથી ઉપવનમાંથી અહીંયા લાવવાની જવાબદારી તમારી. રામ મારું તો કયું કરતો નથી.
ગયા છે માં કૈકેયી જઈ અને રામલલાને કહ્યું, બેટા રામ, તમે જ્યેષ્ઠ છો, તમે મોટા છો, હાલો તમે આવશો એટલે પાછળ બધા આવશે. પણ રામ આજે હઠ પકડીને બેઠા છે. માં, હું આવું જમવા બરાબર, પણ તારે મારી એક શરત માનવી પડે. મારું કયું કર તો હું આવું. એમ? તે કે હા, બોલ બેટા, શું હતું? આજ રામનું મન નથી જમવાનું, પણ માં રામના મનને ઓળખી, આનું નામ જ માં, દીકરાના મનને ઓળખી જાય ઈ માં. લાલા, તું જે કહીશ હું કરવા તૈયાર છું, જમવા હાલ. નહીં માં, પેલા વચન આપ, હું જે માગું એ આપીશ. હા બેટા, જા, વચન આપ્યું, તું જે કહીશ એ હું કરીશ. એટલે રામ કે માં અબજહ લેવો પડે. અબજસ? તો કે હા. જ્યારે બાબા મને ગાદીએ બેસાડવાની વાત કરે, માં તારે રામની જગ્યાએ ભરતને ગાદી અને રામને વનવાસ આવું માંગવાનું છે, તો જમવા આવું. એમ કહેવાય કે કૈકેયીની આંખનો ખૂણો ભેનો થયો છે, પણ ભારી હૈયે રામને વચન આપી દીધું છે, બેટા તું જેમ કહીશ એમ કરીશ, તું જમવા હાલ. અને રામલલા પ્રસાદ લેવા આવે છે, પાછળ બધા ભાઈઓ. ધીમે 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 સમય વીતવા લાગ્યો, વાત ઉપર પડદો પડી ગયો. પણ રામ ક્યારેક ક્યારેક યાદ અપાવે છે, માં યાદ રાખજે, વચન આપ્યું છે. ઠીક છે બેટા.